રાજ્યના ખેડૂતો માટે વધુ એક માઠા સમાચાર. આવતા મહિનાથી શરૂઆતમાં પડી શકે છે કમોસમી વરસાદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદ પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક વાવાઝોડાની આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની, જે વાવાઝોડું બની શકે છે. આ કારણે બાવીસ નવેમ્બરથી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ બનશે. પચીસ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે. તેમણે કહ્યું કે ચક્રવાતની અસરને પગલે માવઠું આવશે અને આ કારણે ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો થશે. બે થી આઠ ડિસેમ્બર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મધ્યમ પશ્ચિમી વિક્ષેપ આવશે. વાવાઝોડાની અસર અને પશ્ચિમી વિક્ષેપની અસરોના કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. પશ્ચિમી વિપેક્ષના અસરથી તો કેટલાક વિસ્તારોમાં ગુજરાતમાં કમોસમી વરસાદ આવી શકે છે. પૂર્વ ગુજરાતમાં કમોસમી વરસાદની અસર વધુ રહેશે, જેમાં સુરત, નવસારી, ભરૂચ અને અમરેલી જેવા વિસ્તારોમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ડિસેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સામુદ્રિક પેરામીટર સક્રિય થતા હવામાનમાં મોટો પલટો આવશે. ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે, જે આકરી ઠંડી લાવશે. આ કારણે ગુજરાતમાં વાદળવાયુ કે ઠંડીમાં વધારો થશે. રાજ્યમાં ગુલાબી ઠંડી અનુભવાઈ રહી છે. નવેમ્બર મહિનામાં અત્યાર સુધી કડકડતી ઠંડીનો અહેસાસ થયો નથી. જોકે આગામી સમયમાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં હલચલ થવાની અને નવી સિસ્ટમો બનવાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કરી રહ્યા છે. આ સાથે જ તેમણે નવેમ્બરના બાકીના દિવસો અને ખાસ કરીને ડિસેમ્બર મહિનામાં ગુજરાતના વાતાવરણમાં આવનારા પલટા, હાડ થીજવતી ઠંડી અને માવઠા વિશે પણ વિગતવાર માહિતી આપી છે. બંને દરિયામાં ઉદ્ભવનારી સિસ્ટમોની ગુજરાતના વાતાવરણ પર અસર અંગે તેમણે જણાવ્યું છે. આ સાથે જ કઈ કઈ તારીખો દરમિયાન પારો ગગડશે તે અંગે પણ આગાહી કરી છે.